નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Sareeમાં. તમારા માટે લઈને આવી ગયા છે એકદમ બ્લેક કલરની અલગ અને યુનિક પટોળા ટાઈપની ડિઝાઇન આવશે, પ્લસ અંદર મિરર વર્કનું ફેન્સી ટપક વર્ક આવશે. જોઈ લો, આ રીતનું મસ્ત ઓલ ઓવર સાડી આવશે, એકદમ લચક પાટલી રહી, એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર આવશે. કલર પણ આવેલા છે, કલર પણ બતાવવાના છે. તમે આખો પીસ પહેલા એમનો જોઈ લો. આ રીતે આખી ઓલ ઓવર સાડી આવશે. અત્યારની સુપીરિયર પેટર્ન છે ભાઈ. કલર તમને બતાવી દો. કોઈ પણ પીસ ગમે તો સ્ક્રીન ઉપર અમારો WhatsApp number આપેલો છે, એમાં પીસ મોકલી આપજો, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય. લિમિટેડ માલ હોય, પછી નહીં કહેતા કે ભાઈ પીસ મળતો નહીં. જુઓ, કલર કોમ્બિનેશન જોતા જાઓ, એક એક કરતા એક બધા સળિયાતા કલર મળવાના છે. બ્લેક, બ્લુ, રાણી, ગ્રે, બધા જ અવનવા કલર છે. એકદમ મસ્ત આછું વર્ક આવશે, એ પણ મિરર વર્કનું, પ્લસ પટોળાની આખી સાડી આવશે. ફેન્સી અને અલગ અને યુનિક વસ્તુ છે. જો, વાઇન કલર, 2D કલરનું કોમ્બિનેશન આવશે, ગ્રીન સાથે બીટનું કોમ્બિનેશન આવશે. એક લાસ્ટમાં તમને એમનું બ્લાઉઝ પણ બતાવશું, એક ઓપન પીસ પલ્લુનો પણ બતાવશું. ગ્રે કલર જોઈ શકો છો તમે, જોઈ લો, ગ્રે અને રાણીનું મસ્ત કોમ્બિનેશન આવશે. લુક જ અલગ આવે. ફટાફટ પીસ બુક કરી લેજો, પછી નહીં કહેતા કે ભાઈ પીસ મળતો નથી, કારણ કે લિમિટેડ માલ આવે છે, એટલા માટે કસ્ટમરની ફાસ્ટ રિપ્લાય આવતી હોય, મેસેજ આવતા હોય અને શોપ ઉપર કસ્ટમર ક્રાઉડ પણ એટલું જ હોય. જો છે ને એ વન કલેક્શન. અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર આવી જાઓ, નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર Kailash Saree shop આવેલું છે. અહીંયા આવીને તમને બહુ બધી અલગ અલગ ડિઝાઇનો પણ મળી જશે. અથવા ઘરે બેઠા સાડીની તમારે શોપિંગ કરવી છે તો WhatsAppમાં મેસેજ કરો, તમને અવેલેબલ ફોટા પણ મળી જશે સાડીઓના. જોઈ શકો છો, એક પીસ આખો તમને ઓપન કરીને બતાવી દઈએ. એકદમ સોફ્ટ ફેબ્રિકમાં આવશે. પલ્લુ પણ જો, એટલો જ યુનિક આવશે પલ્લુ. જો બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ એમનું બતાવી દઈએ. તમારા ફ્રેન્ડ સર્કલમાં અમારી રીલ્સને શેર કરી દેજો, તમે નવા છો. જો બ્લાઉઝ પણ એટલું જ કોન્ટ્રાસ્ટ મેચિંગ અને મેચિંગ ઉપર આવશે. તમે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા રિલેટિવમાં અમારી રીલ્સને શેર કરવાનું નહીં ભૂલતા, કારણ કે રોજ માટે અવનવું કલેક્શન Kailash Saree Surat લક્ષ્મણનગરમાં પહેલાં આવવાનું રહેશે. Thank you.